ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીના પિતાનું નિધન રમેશભાઈ સંઘવીનું થયું નિધન છેલ્લા 3 દિવસથી સુરતની ખાનગીઓ હોસ્પિટલમાં હતા સારવાર હેઠળ છેલ્લા 3 દિવસથી તબિયત લથડતા ખાનગીઓ હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા આજે બપોરના સમયે થયું નિધન છેલ્લા ઘણા મહિનાઓથી તેમની તબિયત નરમ ગરમ રહેતી હતી કોરોના કાળ પછી તેમની સારવાર માટે હૈદરાબાદ પણ ખસેડવામાં આવ્યા હતા છેલ્લા 3 દિવસથી હર્ષ સંઘવી પોતાના તમામ કાર્યક્રમો રદ કરી દીધાતા ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત કરવામાં આવશે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મગલી સાથે